નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આંબરડી ગામે આવેલા છીએ. આ આંબરડી ગામ આપણે જસદણથી નજીકમાં નવા ગામની બાજુમાં આવેલું છે. અહીંયા આપણી ટાટા કંપનીના એકાવન કપાસનું વાવેતર કરેલું છે. ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર દસ બે હજાર પચીસ. આપણને બધાને ખેડૂત મિત્રો ખબર છે કે છેલ્લા અઠવાડિયાથી અહીંયા બહુ વરસાદ અને વાવાઝોડા સાથે વરસાદ વધારે હતો. ઘણા સમય સુધી વરસાદ પડ્યો છે, છતાં પણ આપણે ટાટા એકાવન અહીંયા જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ટાટા એકાવન એકદમ જે આપણે કહીએ છીએ કે ખુલ્લો અને ઉભડો છોડ છે. વધુ ઝીંડવાની સંખ્યા, ચૂસિયા પ્રકારની જીવાત સામે વધુ સહનશીલ. કઈ રીતે સિરિંજમાં ઝીંડવા લાગે છે ખેડૂત મિત્રો જોઈ શકીએ છીએ કે એકદમ સિરિંજમાં ઝીંડવા લાગે છે. આ જો આપણે ડાળી જોઈએ છે તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને અગિયાર, અગિયારની સિરિંજ બની છે. એમાંથી છ ઝીંડવા કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે. આપણે અહીંયા નથી જોવાનું, અંદરના ભાગમાં પણ જોઈશું. આપણે જોઈશું કે નીચેથી એકથી બે ડાળી પણ કાઢેલી છે. એકદમ ખુલ્લો છોડ, ઉભડો છોડ, એકદમ સિરિંજમાં ઝીંડવા. સિરિંજ આપણે જોઈ શકીએ છીએ. એક બે ત્રણ ચાર પાંચ છ ઝીંડવા તૈયાર થઈ ગયા છે. એક બે ત્રણ ચાર પાંચ છ ચાબખા પણ બનેલા છે. આપણે એક એક જગ્યાએ એવું નથી જોવાનું, દરેક જગ્યાએ. આમાં વીણી આવી ગયેલી છે પણ વરસાદના લીધે વીણી નથી. બાકી આપણે જોઈ શકીએ છીએ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ઝીંડવા તૈયાર થઈ ગયા છે અને ચાર ફૂલ ચાબખા બનેલા છે. આ છોડવો પણ આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે પરફેક્ટલી સિરિંજ, એકદમ સિરિંજમાં ઝીંડવા બનેલા છે. જોઈ શકીએ છીએ આપણે કે એકદમ સિરિંજમાં બધી જગ્યાએ એકદમ સિરિંજમાં ઝીંડવા બનેલા છે. આપણે હમણાં આ છોડવા ઉપર ઝીંડવા ગણ્યા હતા, લગભગ એકસો પચાસ જેટલા ઝીંડવા આ છોડવામાં તૈયાર થયેલા છે. પરંતુ આપણે એવું નથી કહેતા કે આખા ખેતરમાં દોઢસો ઝીંડવા હમણાં તૈયાર છે, કારણ કે આપણા થોડો બહારની જગ્યા મળેલો છોડવો છે તો આમાં વધારે ઝીંડવા. પણ આપણે જો આખા એવરેજ ખેતરની કાઢીએ તો લગભગ પંચોતેરથી એંસી ઝીંડવા આ ખેતરમાં હાલ તૈયાર થયેલા છે. એકદમ સિરિંજમાં ઝીંડવા તૈયાર છે. ઉપર સુધી આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સિરિંજમાં ફૂલ ચાબખા અને ઝીંડવા બનેલા છે, છતાં પણ નવી નવી કોળ એની ચાલુ છે. આપણે આ છોડવા પર ઉપર પણ જોશું કે એકદમ ખુલ્લો છોડ છે, એકદમ સિરિંજમાં ઝીંડવા છે. લગભગ એક એક સિરિંજમાં સાત સાત છ છ ઝીંડવા તૈયાર કમ્પ્લીટલી થઈ ગયા છે. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સિરિંજમાં દરેક જગ્યાએ ઝીંડવા તૈયાર થયેલા છે. આપણે પેલી બાજુથી આખા ખેતરનો વ્યૂ પણ જોશું.
આટલો માલ હોવા છતાં પણ ઉપર કેટલા ફૂલ ચાબખા તૈયાર થયેલા છે પણ આપણે જોઈ શકીએ. આપણે રૂની ક્વોલિટી જો જોઈએ તો રૂની ક્વોલિટી પણ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આપણે રૂની ક્વોલિટી જોઈ શકીએ છીએ કે એકદમ સફેદ રૂ છે, વીણવામાં પણ એકદમ સરળ છે. જે આપણે કપાસિયા કહીએ છીએ એ પણ એક પેશીમાં લગભગ બે બે ચાર છ સાત આઠ નવ, પરંતુ આઠ કપાસિયાની એવરેજ આમાં આવે છે. તારની લંબાઈ સારી છે. આપણે જે ઉતારો કાઢીએ છીએ તો સારામાં સારો ઉતારો લગભગ અડત્રીસ ઓગણચાલીસનો ઉતારો આ રૂમાં બેસે છે. આપણે ખેતરની અંદર પણ જોઈ શકીએ છીએ કે આટલા ઝીંડવા હોવા છતાં પણ એના ઉપર કેટલો ફાલ છે. આપણે જેમ કહીએ છીએ કે સિરિંજમાં ઝીંડવા તૈયાર થયેલા છે. આપણે કોઈ શેઢા ઉપર નથી બતાવતા, ખેતરની અંદર બતાવશું. અહીંયા પણ જોઈ શકીએ છીએ કે કેટલા ચાબખા તૈયાર થયા છે. જો આ એક જ ડાળી ખેતરની વચ્ચે લઈએ છીએ તો લગભગ બે ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળની સિરિંજ બની છે. ચાર ઝીંડવા તૈયાર છે એમાં. એવું એક ડાળી ઉપર નહીં, દરેક ડાળી ઉપર આપણે જોઈ શકીએ છીએ. કોઈ પણ પ્રકારની રોગ જીવાત હાલ આ ખેતરમાં દેખાતી નથી. એકદમ સફેદ રૂ છે, રૂનો ઉતારો સારો બેસે છે, રૂની ક્વોલિટી સારી છે, ખુલ્લો અને એકદમ ઉભડો છોડ છે, એકદમ ખુલ્લો ઉભડો છોડ છે, હવા ઉજાસ સારી રહેશે, ખરવાનો પ્રશ્ન જે છે એ પણ એકદમ ઓછો છે. બાકી આપણે ખબર છે કે હમણાં જે ચાર દિવસ પાંચ દિવસથી વધારે વરસાદ પડ્યો છે, છતાં પણ આમાં ખરવાનો કોઈ પ્રશ્ન દેખાતો નથી. એકદમ સિરિંજમાં ઝીંડવા અને ચાબખા બનેલા છે. તો જે કોઈ પણ ખેડૂત મિત્રને આવતા વર્ષે કપાસનું વાવેતર કરવું હોય તો આપણી ટાટા કંપનીના એકાવન કપાસનું તમે વાવેતર કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.